આજનું રાશિફળ. આજે 1 સપ્ટેમ્બર, જાણો કેવો રહેશે તમારો આજનો રવિવારનો દિવસ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજે તમારી ઉર્જા અને ઉત્સાહ ટોચ પર રહેશે. નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે આ એક શ્રેષ્ઠ દિવસ છે. તમારી સર્જનાત્મકતા ખીલી ઉઠશે અને તમે નવીન વિચારોથી પ્રેરિત થશો. વ્યવસાયિક જીવનમાં સફળતા મળવાની શક્યતા છે. પ્રેમ જીવનમાં નવી તકો ઊભી થઈ શકે છે. આર્થિક બાબતોમાં સાવચેતી રાખવી જરૂરી છે. આરોગ્યની દ્રષ્ટિએ સકારાત્મક દિવસ રહેશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજે તમારું ધ્યાન આર્થિક બાબતો પર કેન્દ્રિત રહેશે. લાંબા સમયથી અટકી પડેલા નાણાકીય મામલાઓ આજે ઉકેલાશે. કાર્યસ્થળે તમારી મહેનત અને કુશળતાની કદર થશે. કૌટુંબિક જીવનમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. પ્રેમીઓ માટે રોમેન્ટિક પળો અનુભવવાનો સમય છે. નવા કૌશલ્યો શીખવા માટે આ શ્રેષ્ઠ સમય છે. તમારું આરોગ્ય સારું રહેશે, પરંતુ નિયમિત કસરત કરવાનું ભૂલશો નહીં. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજે તમારી વાણી અને વિચારોમાં સ્પષ્ટતા રહેશે. સંચાર કૌશલ્યનો ઉપયોગ કરીને તમે મહત્વપૂર્ણ સંબંધો બનાવી શકશો. વ્યવસાયમાં નવી તકો મળશે. શૈક્ષણિક ક્ષેત્રે સફળતા મળશે. પ્રેમ જીવનમાં ગેરસમજ દૂર થશે. કુટુંબીજનો સાથે સમય વિતાવવાથી માનસિક શાંતિ મળશે. તમારી આર્થિક સ્થિતિ આજે મજબૂત બનશે. આરોગ્યની દ્રષ્ટિએ દિવસ સામાન્ય રહેશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજે તમારી ભાવનાઓ પ્રબળ રહેશે. પરિવાર અને મિત્રો સાથેના સંબંધો મજબૂત થશે. કાર્યક્ષેત્રે નવી જવાબદારીઓ મળી શકે છે. આર્થિક મામલાઓમાં સાવધાની રાખવી જરૂરી છે. પ્રેમ જીવનમાં મધુરતા વધશે.
આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં રસ વધશે. આરોગ્યની કાળજી લેવી આવશ્યક છે. તણાવથી દૂર રહેવાનો પ્રયાસ કરો. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજે તમારો આત્મવિશ્વાસ ઉચ્ચ સ્તરે રહેશે. તમે નેતૃત્વ ક્ષમતાઓનો ઉપયોગ કરીને મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકશો. વ્યવસાયિક જીવનમાં પ્રગતિ થશે. પ્રેમ જીવનમાં નવી ઉર્જા આવશે. તમે મિત્રો સાથે આનંદદાયક સમય વિતાવશો. તમારી આર્થિક સ્થિતિ સુધરશે. આરોગ્યની દ્રષ્ટિએ દિવસ સારો રહેશે. સર્જનાત્મક પ્રવૃત્તિઓમાં તમારો રસ વધશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. તમે કાર્યસ્થળે જટિલ સમસ્યાઓનો ઉકેલ લાવી શકશો. આર્થિક યોજનાઓ સફળ થશે. પારિવારિક જીવનમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. પ્રેમ જીવનમાં સમજદારી વધશે. તમારું આરોગ્ય પ્રત્યે સજાગ રહેવું જરૂરી છે. આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં તમારી રુચિ વધશે. નવા કૌશલ્યો શીખવા માટે આ શ્રેષ્ઠ સમય છે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજે તમારી સામાજિક પ્રવૃત્તિઓ વધશે. નવા સંબંધો બનાવવાની તક મળશે. વ્યવસાયિક ક્ષેત્રે સહયોગીઓનો સાથ મળશે. પ્રેમ જીવનમાં મધુરતા વધશે. કલા અને સૌંદર્ય પ્રત્યે આકર્ષણ વધશે. આર્થિક બાબતોમાં સાવધાની રાખવી જરૂરી છે. આરોગ્યની દ્રષ્ટિએ દિવસ સામાન્ય રહેશે. માનસિક શાંતિ માટે ધ્યાન અને યોગનો અભ્યાસ કરો. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજે તમારી અંતરદ્રષ્ટિ અને સહજ જ્ઞાન તીવ્ર રહેશે. ગુપ્ત માહિતી પ્રાપ્ત થઈ શકે છે. કાર્યક્ષેત્રે મહત્વપૂર્ણ પ્રગતિ થશે. આર્થિક મામલાઓમાં સફળતા મળશે. પ્રેમ જીવનમાં ઊંડાણ વધશે. કુટુંબીજનો સાથે સંવાદ સુધરશે. આરોગ્યની કાળજી લેવી આવશ્યક છે. આધ્યાત્મિક અનુભવો થઈ શકે છે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજે તમારી સાહસિક વૃત્તિ જાગૃત થશે. નવા અનુભવો મેળવવાની ઈચ્છા થશે. શૈક્ષણિક અને આધ્યાત્મિક ક્ષેત્રે પ્રગતિ થશે. વ્યવસાયમાં નવી તકો મળશે. પ્રેમ જીવનમાં રોમાંચ જળવાઈ રહેશે. તમારી આર્થિક સ્થિતિ સુધરશે. તમે મિત્રો સાથે આનંદદાયક સમય વિતાવશો. આરોગ્યની દ્રષ્ટિએ દિવસ સારો રહેશે.
આવનારી 10મી રાશિ છે મકર રાશિ. આજે તમારું ધ્યાન કારકિર્દી અને લક્ષ્યો પર કેન્દ્રિત રહેશે. તમે મહેનત અને દ્રઢતાથી સફળતા મેળવી શકશો. આર્થિક યોજનાઓ સફળ થશે. પારિવારિક જીવનમાં જવાબદારીઓ વધશે. પ્રેમ જીવનમાં સ્થિરતા આવશે. તમારા આરોગ્ય પ્રત્યે સજાગ રહેવું જરૂરી છે. આત્મવિશ્વાસ વધારવા માટે આ શ્રેષ્ઠ સમય છે. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. આજે તમારી નવીન વિચારધારા અને સર્જનાત્મકતા ખીલી ઉઠશે. સામાજિક કાર્યોમાં તમે સક્રિયપણે ભાગ લેશો. મિત્રો અને સહયોગીઓનો સાથ મળશે. વ્યવસાયમાં નવી તકો ઊભી થશે. પ્રેમ જીવનમાં નવીનતા આવશે. તમારી આર્થિક સ્થિતિ સુધરશે. આરોગ્યની દ્રષ્ટિએ દિવસ સામાન્ય રહેશે. માનસિક શાંતિ માટે ધ્યાન અને યોગનો અભ્યાસ કરો. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. આજે તમારી કલ્પના શક્તિ અને આધ્યાત્મિક ઝુકાવ વધશે. કલાત્મક પ્રવૃત્તિઓમાં તમારો રસ વધશે. કાર્યક્ષેત્રે સહકર્મીઓનો સહયોગ મળશે. પ્રેમ જીવનમાં ભાવનાત્મક જોડાણ મજબૂત બનશે. આર્થિક બાબતોમાં સાવધાની રાખવી જરૂરી છે. કુટુંબીજનો સાથે સમય વિતાવવાથી માનસિક શાંતિ મળશે. આજે આરોગ્યની કાળજી લેવી આવશ્યક છે. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનો રાશિફળ તમને ગમ્યું હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.